શ્રી નારદ અને ભગવાન મહાદેવની વચ્ચે સંવાદ થયો છે. એક કથા એવી છે જેમાં ભગવાનને વિનવે છે દેવર્ષિ નારદ મહારાજ, સતી દેવીના ગયા પછી આખે આખા લોક ઉપર અસુરોનો આતંક વધી ગયો છે. મહારાજ, તમે કંઈક લીલા કરો અને એ લીલા દ્વારા કંઈક એવું કરો કે ઇન્દ્રાસનનો અધિકારી ઇન્દ્ર બને, નહીતર તો જો દૈત્યોનું શાસન આવી ગયું મહારાજ તો તો બહુ તકલીફ થશે. ભગવાન મહાદેવ એ વાતને સ્વીકારતા નથી. ઘણી વખત બધાએ આવી અને અલગ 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 રીતે વિનવવાનો પ્રયાસ કર્યો છે, તો પણ ભગવાન મહાદેવ માનતા નથી. પણ એક સમય આવ્યો અને એ જ સતી હિમાચલ તનયા થઈ, પર્વત તનયા થઈ પાર્વતી બનીને આવ્યા છે. પણ પાર્વતી પોતાના, યાદ રાખજો, ભગવાનની ભક્તિ કરો ને તોય તમારે તમારી ભક્તિને તમારી યોગ્યતાને સાબિત કરવી પડે. ત્યાં સુધી તો ભગવાન પણ હાથ પકડે નહીં. પાર્વતીએ પણ પોતાની ભક્તિને સિદ્ધ કરી છે. પાર્વતીને ગુરુના રૂપમાં, સંતના રૂપમાં દેવર્ષિ નારદ મળ્યા છે. દેવર્ષિ નારદે ઉપદેશ કર્યો. સંતો આમ તો પેલા પરીક્ષા કરી છે દેવર્ષિ નારદે, પણ છતાંય દેવી ભગવાન પ્રત્યે પોતાના ભાવને લઈને આવ્યા છે. એટલા માટે તપશ્ચર્યા કરવા માટે જંગલમાં જાય છે. નાની ઉંમર હતા અને એક સમયે જોઈ અન્નનો ત્યાગ કરી માત્ર ને માત્ર ફલ આહાર કરી અને દેવી રહ્યા છે. એક સમય આવો આવો ફલ પણ છોડી દીધા છે, પર્ણ ખાઈને દેવી રહ્યા છે. એના પછીનો સમય એવો આવ્યો, અપર્ણા નામ પડ્યું. પર્ણ ખાધા વિનાના દેવીએ તપ કર્યું, ખાલી પાણી પીને, તો પણ ભગવાન મહાદેવ ન મળ્યા. પર્ણ ખાધા વિના દેવીએ સેવા તપશ્ચર્યા કરી એટલે એનું નામ અપર્ણા પડ્યું છે. એક સમય એવો આવ્યો કે જ્યારે જલપાન કરવાનું પણ દેવીએ છોડી દીધું છે. ભગવાન મહાદેવ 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 કરે છે. પ્રભુ ભગવાન કૈલાસપતિ ધ્યાનસ્થ છે. સ્મરણ તો થઈ આવ્યું છે કે દેવી સ્મરણમાં લઈ રહ્યા છે. बार बार देवी भगवान महादेव को स्मरण में ले रहे हैं, लेकिन भगवान महादेव પ્રગટ નહીં હુએ. પ્રભુ મનથી દેવીએ પછી એવું નક્કી કર્યું કે હવે જલપાન પણ કરવું નથી, માત્ર શ્વાસ લઈ અને દેવી ભજન કરે છે. એક સમય એવો આવ્યો કે પાર્વતીજીએ શ્વાસ લેવાનું પણ બંધ કર્યું છે. પ્રભુ પ્રાણસ્ય આયામ ઇતિ પ્રાણાયામ, પ્રાણને અવરુદ્ધ કરી દેવા. પ્રાણાયામના પ્રકારોમાં કુંભક, પૂરક અને રેચક. તમારા શ્વાસને અહીંયા બેઠા એ બધાને એક વિનંતી કરું, જો તમારે ડોક્ટરથી બચવું છે તો પ્રાણાયામ કરતા જાઓ. તમારા શરીરમાં નેવું ટકા દર્દ ઉત્પન્ન નહીં થાય, મારી ગેરંટી છે. હવે આપણે થોડા ઋષિ મુનિઓ કે આપણે પ્રાણાયામ કરવાનું, એવું કંઈ નહીં વિચારવાનું. તમને કદાચ ખબર ન હોય તો એક નોલેજવાળી વાત કરી દઉં કે માણસનું જીવન છે ને એ વર્ષ પ્રમાણે નક્કી નથી થતું. જ્યારે ભગવાન આપણને આ ધરતી ઉપર મોકલે ને ત્યારે એવું લખીને મોકલે કે ફલાણા ભાઈ, એનો દીકરો, આ નામ, આ માની કુખે જન્મેલો અને આટલા કરોડ શ્વાસ એ જીવશે. એટલા વરસ જીવશે એવું નથી લખ્યું ક્યાંય. એટલા કરોડ કે એટલા અબજ શ્વાસ એ જીવશે. એટલા માટે પેલાના ઋષિઓ સો, બસો, પાંચસો, હજાર, દસ હજાર વર્ષ એટલા માટે જીવતા હતા, જ્યાં સુધી એને કામ હોય ત્યાં સુધી શ્વાસ લે, પછી એમ લાગે કે હવે કામ નથી, પ્રાણાયામ કરીને બેસી જાય. પ્રાણને રોકે. પ્રાણની પણ એક રિધમ છે. તમારે રીડ કરવું હોય તો કરી લેજો. જે પશુ પ્રાણીઓ ફાસ્ટ બ્રીધિંગ કરતા હોય એનું જીવન ટૂંકું હશે. જે લોકો ઊંડો અને વ્યવસ્થિત શ્વાસ લેતા હોય એનું જીવન લાંબુ હશે. શ્વાસને ટકાવી રાખો. મંત્રની ઉપાસનાના પ્રકારો કયા છે? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. બૈરાગી.